સમાચાર હવે વડોદરાથી મળી રહ્યા છે. કહેવાતી સંસ્કારી નગરીમાં જાહેરમાં દારૂની મહેફિલનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. સયાજીગંજ વિસ્તારમાં રસ્તા વચ્ચે દારૂ પાર્ટીની મજા માણતા હતા કેટલાક શખ્સ. મહારાષ્ટ્ર પાસિંગની કારમાં કેટલાક શખ્સોની દારૂ પાર્ટી ચાલતી હતી. સંસ્કારી નગરીનો આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. રસ્તાની વચ્ચે કાર ઊભી રાખવાના કારણે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. જોકે સવાલ એ ઉઠે છે કે દારૂ ક્યાંથી લાવ્યા, જાહેરમાં દારૂની મહેફિલનું જોર ક્યાંથી આવ્યું આ શખ્સોમાં? Gujarat first વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ આ અંગે તપાસ થાય તે જરૂરી બન્યું છે. વધુ જાણકારી સાથે સંવાદદાતા અલ્પેશ જોડાઈ ગયા છે. અલ્પેશ, મહારાષ્ટ્ર પાસિંગની કાર, કેટલાક શખ્સ અને ટ્રાફિક જામ કરીને રસ્તામાં દારૂની મહેફિલ માણતા હતા.
બિલકુલથી 3 થી 4 શખ્સો છે જે કારની અંદર દેખાઈ રહ્યા છે અને દારૂની મહેફિલ પણ માણતા હોવાનું હાલ આ જે દ્રશ્યો છે તેના પરથી સ્પષ્ટ લાગી રહ્યું છે. મહારાષ્ટ્ર પાર્કિંગની આ કાર હતી અને તેની અંદર દારૂની મહેફિલ માણવામાં આવતી હતી. જોકે સ્થાનિક લોકો દ્વારા પણ તેમને રોકવામાં આવ્યા, પરંતુ તેઓ એ પોતાની આ જે દારૂની મહેફિલ છે તે ચાલુ રાખી હતી અને તેનો સમગ્ર વિડીયો છે તે પણ હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. રસ્તાના વચ્ચે કાર ઉભી ટ્રાફિક જામના પણ દ્રશ્યો જોવા મળ્યા હતા. પરંતુ મહત્વની વાત અહીંયા એ છે કે ગુજરાતની અંદર દારૂબંધી હોવા છતાં પણ આવા જે કેટલાક નબીરાઓ છે તે દારૂના નશાની અંદર છાપતા બનતા હોય છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક અકસ્માતો પણ થતા હોય છે. ફરી એકવાર એ જ પ્રકારના દ્રશ્યો સામે આવે છે કે દારૂબંધીના ક્યાંક ને ક્યાંક વેરે વેળા જે ઉડાડતા હોય તેવું આ શખ્સો પરથી લાગી રહ્યું છે, કારણ કે જાહેરની અંદર તેઓ દારૂ પી રહ્યા છે અને દેખાઈ પણ રહ્યું છે. હવે આ જે શખ્સો છે તે દારૂ ક્યાંથી લાવ્યા તે સવાલ અહીંયા ઉભો થઈ રહ્યો છે, કારણ કે હવે પોલીસ આ જે નબીરાઓ છે તેમને ક્યારે શોધે છે અથવા તો આ દારૂ ક્યાંથી લાવ્યા, કોની પાસેથી લાવ્યા, તે તમામ બાબતે હાલ તપાસ થવી જરૂરી બની છે. જી.
જી અલ્પેશ, આભાર આપનો.